સમજી લ્યો કે તમારી પાસે જમીન નહીં હોય ને તોય છતાં બીજાને અહીંયા તમે ભાગીદાર તરીકે રહેતા છો ને તોય પણ આ વસ્તુ કામ લાગશે. હારા હારા માણસો છે એ પશુપાલનનું કરતા હોય છે અને તમે ભાગ રાખતા હોય છો. પશુપાલનની લાઈનમાં અત્યારે હારા હારા અને વ્યવસ્થિત માણસો પણ વિશાળ તબેલા કરીને બેઠા છે અને આની અંદર જો બેનિફિટ સારું ન બેસતું હોય તો, કારણ કે 50 ને 100, 200, 300 પશુ રાખતા ન હોત. એટલે હજી ઘણા એવા પશુપાલક છે અને ઘણા ઘણા જે નાના માણસો છે એમણે આ ધંધાનો શરૂઆત કરવી છે પણ એમને કોઈ અનુભવ નથી. એમના માટે આપણે ફક્ત ને ફક્ત અનુભવ માટે આપણે વીડિયો બનાવી રહ્યા છે. તો કઈ રીતનો આપણે ઝીરોથી શરૂઆત કરવી, કોઈ પણ એક પણ રૂપિયા ખર્ચ વગર પશુપાલનની લાઇનની અંદર કઈ રીતે આવવું એ સંપૂર્ણ માહિતી હું આપવાનો છું. એટલે તમે વિડીયોની અંદર કન્ટિન્યુ તમે બન્યા રહેજો, કારણ કે આજ નહીં કાલ તમારે આ વીડિયો કદાચ લાગુ પડી શકે. કારણ કે તમે ક્યારેક તમે આ લાઇનમાં ન ઉતર્યા હોય અને આપણે ઝીરોથી શરૂઆત કરવી તો કઈ રીતની કરવી. તો રોકાણ વગર તમારે જો ધંધો આની અંદર કરવો હોય તો ખરેખર તમારા માટે એકદમ બેસ્ટ ધંધો છે. તો સમજી શકો તમે, જે અત્યારે જે મોટા મોટા પશુપાલક મિત્રો હોય છે, 100, 150 પશુ રાખતા હોય છે, એમની અંદર કોઈ આ વાસળીયાની કિંમત નથી હોતી. માત્ર ને માત્ર તમને કદાચ વધારે ને વધારે એક રેટલીના 1000થી 1500થી 2000માં તમને મળી જાય. તો સમજો કે આની અંદર તો કોઈ ઇન્કમ જ નથી, એટલે બધું કંઈ આનું બજેટ નથી. તમે 1, 2, 3, 4 કે 5 લાવી અને ઘેર લાવીને તમે ઉછેર કરો. હા, ઘણા ખરા મિત્રો એવું કહેતા હોય છે કે ભાઈ અમારી પાસે જમીન નથી. જમીન ન હોય તો તમે કોઈને અત્યારે ખરેખર નોન સ્ટોપ જે નાના માણસો હોય છે અને ખેડૂત હોય છે અને એ લોકો બીજાને અહીંયા કામ કરતા હોય છે, એટલે ભાગીદાર તરીકે કામ કરતા હોય છે. તો તમે ત્યાં કામ કરતા હોય, ભાગીદાર તરીકે તમે કામ કરતા હોય ને બીજાને અહીંયા, તો તમે 2થી 3, 4, 5, 4, 5 વાસળીઓ લઈ અને વ્યવસ્થિત મોટી કરો અને મોટી કર્યા પછી તમે એક વર્ષની અંદર આપણે હાવ ઓછો તો ગણની તો એક વાસળીને કદાચ 7 લીટર દૂધ હોય ને તમે 4 તૈયાર કરો ને 4થી 5, તો સમજી લ્યો કે એ 4 હોય ને તો 28 લીટર દૂધ થાય. હવે 28 લીટર તમે તમારી રીતથી હિસાબ મારી દેજો, 35 રૂપિયાને 35 રૂપિયે કદાચ લીટર થાય, 35થી 32 રૂપિયે. તો તમે ક્યારે એવો નહીં વિચાર કર્યો હોય, કારણ કે આવી રીતનું આપણે તૈયાર કરી અને હાવ ઓછા ખર્ચાની અંદર તમે ગમે તે ભાગીદાર તરીકે રહેતા હોય ને ભાગ રાખેલો હોય અને એથી તમારી પાસે કદાચ જે નોન સ્ટોપ અત્યારે છે ને ગાયું કરી નાખી સારી સારી, તો એ સમજી લો કે ગમે તેને અહીંયા તમે ખેડૂતને અહીંયા તમે ભાગીદાર તરીકે રહેતા હોય, જે આ નાના માણસો છે એમના માટે આ વીડિયો લાગુ પડશે, કારણ કે બીજાને અહીંયા કામ કરતા હોય છે એમના માટે. અને તમે આટલી 4-5 વાસળીઓ લઈને તમે એનો વ્યવસ્થિત તમે ઉછેર કરશો, ઉછેર કરી અને સાહેબ 1-1.5 વર્ષની અંદર તૈયાર થઈ જાય ને જ્યારે 7 લીટર કે પ્લસ 8 લીટર તમારી સેવા ઉપર વ્યવસ્થિત સારી રેડલી છે તો તમને 8-9 લીટર દૂધ આપશે. અને તમે પોતે પણ એટલે તમારું બીજાનો ધંધો એ બીજાનો અને પોતાનો એ પોતાનો. બાકી બીજાને અહીંયા તો આપણે ગુલામી કરતા જ હશો, પણ ખરેખર જે પોતાનો ધંધો હોય છે ને સાહેબ એ પોતાનો જ કહેવાય, બાકી બીજાનો ધંધો એ બીજાનો કહેવાય. તમે ગમે એટલું કામ કરતા હોય ને, ભલે મહિને 30,000નું કામ કરતા હોય કે પ્લસ 40,000નું કામ કરતા હોય, પણ એ બીજાનો કહેવાય. કારણ કે એ તમને જેટલું પ્રેશર આપે એટલું તમારે કામ કરવું પડે. કારણ કે તમને એ એમ કે નહીં કે ભાઈ આટલું કામ કરવાનું છે એટલું છતાંય તમારે કરવું પડે. અને આ ધંધાની તમારો પોતાનો ધંધો હોય ને તો આની અંદર કોઈ પણ તમને ન કહી શકે કે ભાઈ આ કરવાનું છે કે આપણે આપણી મેળે જ કરવાનું હોય છે. અને સમજી લો કે બીજાને એ તમે ગમે એવો ધંધો કરતા હોય ને તો એ તમને માણસ ગમે તે વસ્તુથી તમને કહે ભાઈ આટલું આ કરી નાખ, આટલું આ કરી નાખ, પણ આ એકદમ ઝીરો ખર્ચથી આની અંદર કોઈ પણ પૈસા નથી લાગતા. કારણ કે તમે હાવ ઓછા પૈસાની અંદરથી તમે વાસળી લઈ અને ધંધો શરૂઆત કરી શકો છો અને સારું પણ બેનિફિટ તમે મેળવી શકો છો. અને આપણે જ્યારે શરૂઆત કરી હતી ત્યારે નાના વાસરડાથી જ ચાલુ કરી હતી, કંઈ આપણે એક ઝાટકે કાંઈ મોટી ગાય નથી લઈ, કાંઈ નહોતું કર્યું. અને પછી ધીમે ધીમે જો.